ઉનાળાની સિઝનમાં લોહીની જરૂરિયાત ધરાવતા દર્દીઓની સંખ્યામાં વધારો નોંધાતો હોય છે, ત્યારે રક્તદાતાઓ દ્વારા વધુ રક્તદાન કરવામાં આવે અને રક્તની જરૂરિયાતને પહોંચી શકાય તે હેતુથી ગોધરા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સંચાલિત બ્લડ બેન્ક ખાતે આવતીકાલે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ બ્લડ બેંકમાં સામાન્ય દિવસોમાં રોજના 25થી 30 રક્તની જરૂરિયાત ધરાવતા દર્દીઓ આવતા હોય છે, ત્યારે ઉનાળાના સિઝનમાં રોજિંદા 70થી 80 રક્તની જરૂરિયાતના દર્દીઓ આવતા હોય છે. તો આવતીકાલે યોજાનાર બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવે તેવી બ્લડ બેંકના સંચાલકો દ્વારા અપીલ કરવામાં આવી છે.
જે લોહીની જરૂરિયાત છે એને પહોંચી વળવા માટે અને આગામી સમયમાં કોઈ તકલીફ ન પડે તે માટે આગોતરા આયોજનના ભાગરૂપે હાલ રેડક્રોસ ખાતે તારીખ 26 મે રવિવારના રોજ મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં ગોધરાના 100 નાગરિકો, 100 અગ્રણીઓ, વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ જોડાય, વિદ્યાર્થીઓ જોડાય એવી સૌને નમ્ર વિનંતી કરું છું.